સરગવો પૃથ્વી પરનું અદ્ભુત વિવિધ ઉપયોગી પર્ણપાતી ઝાડ છે. સરગવો એ મોરિએસી કુળનું વિશ્વનું અગત્યનું વૃક્ષ છે, જે શાકભાજી વૃક્ષ તરીકે દેશ અને દુનિયામાં ખ્યાતિ ધરાવે છે. ઉત્તમ પોષણ મૂલ્ય ધરાવતા સરગવાને ઔષધીય અને ઔદ્યોગિક ઉપયોગ સાથે ખેતીમાં એક રોકડિયા પાક તરીકે ટૂંકા ગાળામાં વધારે આવક અને ઉત્પાદનના કારણે હવે સર્વત્ર લઈ શકાય છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડમાં કાર્ય થઈ રહ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં પ્રાકૃતિક ખેતી માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના દેલાડવા ગામના ખેડૂત શૈલેષભાઈ શાંતિલાલ પટેલે સરગવાની ખેતીમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે. વાત કરતા તેઓ કહે છે કે પાંચ વર્ષ પહેલા દોઢ હેક્ટરમાં બાર બાય આઠના અંતરે સરગવાના પંદરસો રોપાઓનું વાવેતર કર્યું હતું. હું સમયાંતરે ઘન જીવામૃત જીવામૃત આપું છું. છેલ્લા વર્ષ દરમિયાન છ લાખનું ઉત્પાદન મળ્યું હોવાનું અને સુરતની સરદાર માર્કેટમાં સરગવાનું વેચાણ સરળતાથી થતું હોવાનું તેઓ જણાવે છે. તેઓ કહે છે કે ખેતીની દૃષ્ટિએ ઘણી સારી આવક આપતો આ પાક છે. ઓછી મહેનતે સરગવો ઉગાડી શકાતો હોવાથી આ ખેતી આર્થિક રીતે ઘણી પોષણક્ષમ છે. સરગવો ઝડપથી વૃદ્ધિ પામતો, અછત પ્રતિકારક, ઓછા પાણીએ થતો અને વિવિધ વિસ્તાર અને ખેત પદ્ધતિમાં સહેલાઈથી અનુકૂળ આવતો પાક છે. પ્રાકૃતિક ખેતીથી આવક વધવાની સાથે ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો છે એમ જણાવી શૈલેષભાઈ વધુમાં કહે છે કે સરગવાના પાકમાં જીવાતોનું પ્રમાણ ઓછું હોય છે, પણ આંતરપાક લઈએ ત્યારે ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ રહે છે, જેને પ્રાકૃતિક દવાઓના છંટકાવથી નિયંત્રિત કરી શકાય છે. સુરત જિલ્લાના આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એનજી ગામિતે જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે માસ્ટર ટ્રેનરો દ્વારા સમયાંતરે ગામે ગામ તાલીમ આપવામાં આવી રહી છે, જેના પરિણામે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. આગામી સમયમાં પણ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તેવા સક્રિય પ્રયાસો કરવામાં આવનાર હોવાની વિગતો આપી હતી.
શૈલેષકુમાર શાંતિલાલ પટેલ, ગામ દેલાડવા, તાલુકો ચોર્યાસી, ડિસ્ટ્રિક્ટ સુરત. હું સરગવાની ખેતી આજે પાંચ વર્ષથી કરું છું ને બી ઓર્ગેનિક ખેતી છે અને સારામાં સારું ઉત્પાદન થાય છે. બાર બાય આઠે સરગવો રોપ્યો છે અને ઉત્પાદન સારામાં સારું પાકે છે. હું આ પંદરસો ઝાડ છે અમારી પાસે. આવક વર્ષ દિવસે છ લાખ રૂપિયાની થાય છે.